નમસ્કાર, ગુજરાત અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના હરણી લેક ઝોન ખાતે બોટ કાંડના મામલે અઢાર આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા આ મામલે છ આરોપીઓની અટકાયત પણ કરી લેવામાં આવી છે. કોટીયાર્ડ પ્રોજેક્ટના ભાગીદારો સહિત છ લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. લેક ઝોનના Ankit Vasava boat operator, Natan Gohil guard, Shantilal Solanki manager, Kotiyard પ્રોજેક્ટના ભાગીદાર ભીમસિંહ યાદવ, રશ્મિકાંત પ્રજાપતિ, વેદપ્રકાશ યાદવ સહિત છ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. આ મામલે ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા કરવામાં આવી દસ દિવસના રિમાન્ડની માંગણી. સેશન્સ કોર્ટ દ્વારા પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. બોટ ચલાવનાર તરવાઈ છે કે નહીં? લાઈફ જેકેટ બાળકોને પહેરાવ્યા ન હતા? કોન્ટ્રાક્ટરની બેદરકારી સહિત મુદ્દા પર ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવશે.
વડોદરાની અંદર તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ જે અત્યંત દુઃખદ ઘટના બની કે હરણી તળાવની અંદર માસૂમ બાળકો જ્યારે પિકનિકમાં ગયા હતા તે વખતે બોટિંગ ક્લબ બોટિંગ ચલાવતા જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે બાર બાળકો અને બે શિક્ષકાઓનું મરણ થવા પામ્યું છે. એ ડૂબી ગયા અને બોટની અંદર ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડ્યા. બોટનું મેન્ટેનન્સનો પણ પ્રશ્ન છે. લાઈફ જેકેટ પણ બાળકોને અને શિક્ષકોને આપેલા નહીં હતા. જે બોટ ચાલક હતા એની સાથે મદદ મદદગારી કરનાર પણ જે કર્મચારી હતા એ લોકોએ ગંભીર પ્રકારની બેદરકારી રાખેલી છે. આવી ગુનાહિત બેદરકારીના કારણે પોલીસે ગુનો નોંધ્યો છે અને આજરોજ છ આરોપીઓને પકડી નામદાર કોર્ટ સમક્ષ દસ દિવસના રિમાન્ડની માંગણી કરેલી છે. આ આખા બનાવની તલસ્પર્શી તપાસ થાય, કયા લોકો, કોણ કોણ લોકો આમાં ઇન્વોલ્વ છે, કોના કહેવાથી આવી પ્રકારની ગંભીર ભૂલો કરવામાં આવેલી છે, ગંભીર બેદરકારી રાખવામાં આવેલી છે ને જેના કારણે બાર માસૂમ બાળકોના મૃત્યુ થયા છે, બે શિક્ષિકાઓના મૃત્યુ થયા છે અને વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ જ્યારે આ પિકનિક પર હતા ત્યારે આવી આ દુઃખદ ઘટના બની છે. એ તમામ આરોપીને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરતા તપાસ કરનાર અધિકારીએ દસ દિવસના રિમાન્ડની માંગણી કરેલી હતી. નામદાર કોર્ટે તમામ હકીકતોને ધ્યાને રાખીને, દલીલોને ધ્યાને રાખી અને છ એ છ આરોપીઓમાં જે એક આરોપી શાંતિલાલ કરીને પોતે મેનેજર, બે વ્યક્તિઓ બોટ ચલાવનાર, બોટને ચલાવનારને મદદ કરનાર અને ત્રણ ભાગીદારોને પોલીસે કબજે કરે પકડેલા છે. એ તમામના રિમાન્ડ પચીસ તારીખે બપોરે ત્રણ વાગ્યા સુધીના નામદાર કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને પોલીસ આ લોકોના રિમાન્ડ સમય દરમિયાન એની ઝીણવટભરી તપાસ કરશે એ રીતે નામદાર કોર્ટે હુકમ કર્યો છે.